કહેવાય છે. મને એની એક વાત બહુ ગમી. રૂડું લગાડીને એને કઈ મને બે ડાયરા દઈ નથી દીધા, મને એવી કઈ આશા નથી હું બે ડાયરા કરી લઉં, પણ મને બહુ સારી વાત કરી કે શ્યામના ઘરેથી વહુ નહીં મારો દીકરો છે, એ દીકરી નથી મારો દીકરો છે. જે જે ઘરમાં આ દીકરીઓને પોતાના દીકરા માન્યા ને એ આ કોઈ દી વાંધો આવે તો બોલવાનું બંધ કરી દઉં યાર. આપણે કોકની દીકરી માની છે અને વહુ માની છે, તઈ ડખા થયા છે ઘરમાં, તઈ સમજી નથી ક્યાં. તમે એટલું તો જુઓ કે આવવા વાળી દીકરી છે ને તમારા વંશનો વેલો વધારવા આવી છે. એને તમે અભાગણી બોલો, ન બોલવાના શબ્દ બોલો તો તો તમારા જેવા કુડ હીણા હોય કોણ? પણ જેને પ્રેમ કર્યો છે, પારકી દીકરીને પોતાની દીકરી માની લીધી છે, અને એવી દીકરીને બાપ વિદાય દેતો હોય ત્યારે દાદ બાપુની કલમ ઉપડે છે. શું કીધું? આ આંબલી પીપળી ડાળ બોલાવે, બેનલબા એકવાર હામું જો, તને આંબલી પીપળી ડાળ બોલાવે, બેનલબા એકવાર હામું જો, અરે ધૂપ કા દેતી તુજે ધરામાં, આ ધૂપ કા દેતી એ તુજે ધરામાં, મારે આરો અણહરો, આ કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. કેવી દીકરી હતી હવે સાંભળજો કે છબતો નહીં પગ ધરતી ઉપર. જે ફળિયામાં બાપના આંગણામાં દીકરી રમતી હોય એનો પગ ક્યારે આમ કૂદકા મારતી હોય, બાપને ભાળે ભાઈને ભાળે તે કૂદકા મારતી હોય, ધરતી ઉપર પગ છબતો ન હોય. પણ સાંભળજો શું લખે છે, શું શબ્દો દાદ બાપુએ આપ્યા છે આમાં. એ છબતો નહીં પગ ધરતી ઉપર, પગ જ્યાંથી જી ગયો એ ડુંગરા જેવો મને ઉંબરો લાગ્યો, આ ડુંગરા જેવો એ જેને ઉંબરો લાગ્યો, માંડને ઓળાંગિયો, આ કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. એ બાંધતી નહીં બોલડો બેની ભલે ને છૂટી ગયો. બાપના ઘરે છૂટા વાળો હોય, કદાચ અંબોડો લેવાય ન લેવાય તો બાપનું ફળ્યું છે, ન્યાય કે જરૂર ન હોય, માથે ઓઢાય ન ઓઢાય તો દાદ બાપુએ લખ્યું છે કે બાંધતી નહીં તું એમ બોલડો બેની ભલે ને છૂટી ગયો, આજ રાહુ બની ગુંગાટડો મારા. છૂટાવાળમાં જગદંબા જેવી દીકરીને રમતા જોયો હોય અને માંડવામાં સાતી હુંદીનો ઘૂમટો તાણીને પછી જોવે ને બાપ, ત્યારે એમ કહે છે કે રાહુ બનીને ઘૂંઘટડો મારા ચાંદને ગળી ગયો. હા હા હા, શું શબ્દો લખ્યા છે. જે દીકરી ફળિયામાં બાપુ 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 કરતી રમતી હોય અને એ જ્યારે ચોરીએ ચડે ને છાતી હુંદીનો ઘૂમટો તાણી અને બે મુઠ્ઠીએથી આમ પોતાની ચૂંદડી દબાવીને દીકરીને જોવે ને બાપ, ત્યારે બાપ કહે છે કે મારી દીકરીનું, મારી દીકરી કેમ દેખાતી નથી? સાંભળજો આમાં કે બાંધતી નહીં બોલડો બેની ભલે ને છૂટી ગયો, આ બાંધતી નહીં તું એમ બોલડો બેની ભલે ને છૂટી ગયો, એ રાહુ બની ઘૂંઘાટડો મારા, રાહુ બની એ ઘૂંઘાટડો મારા ચાંદને ગળી ગયો, આજ કાળ જાકે રો કટકો મારું ગાંઠથી છૂટી. અને હવે આ છેલ્લી કડી સાંભળજો, કવિતા તો મોટી છે. એ દીકરીને પાદરમાંથી વિક્રમભાઈ વળાવે અને દીકરીને જાન પરણીને વહી જાય, પછી બાપ પાછો વળે, પછી શું બોલે છે કવિ દાદ લખે છે. શું કીધું આમાં? દીકરીને ખજાનો કીધો છે, લાડનો ખજાનો, કે લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, એ લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો. આહા. અન કવિ દાદ હું જોતો રહ્યો, બાપની સામે દીકરીને જાતા જોઈ એટલે એમ કહે છે કે મારો તો ખજાનો લૂંટાઈ ગયો, પણ હું જોતો રહ્યો, મારાથી કાંઈ ન થયું. કારણ કે દીકરી જુવાન થાય પછી તો એને હારે રૂડી લાગે, એ તો નિયમ છે સંસારનો. આ લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, અન કવિ દાદ હું જોતો રહ્યો, આ જાન ગઈ જાણે જીવ ગયો. આ જાન પરણીને વહી ગઈ, પણ મને તેમ લાગે છે કે મારા ખોળિયામાંથી જીવ હાલ્યો ગયો હોય. દીકરી જાતી હતી પરણીને, એ જાય એ જાય એ જાય કરતા ગાડા ધીરા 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 ગાડાની ધૂળ ઉડતી દેખાતી બંધ થઈને પછી બાપ જાપે પાછો વળ્યો કે હવે ગાડાય નથી દેખાતા અને ગાડાના પૈડે ઉડેલી ધૂળે નથી દેખાતી. આ લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, અન કવિ દાદ હું જોતો રહ્યો, આ જાન ગઈ જાણ જીવ ગયો, આ જાન ગઈ એ જાણે જીવ ગયો, મારો સુનો માંડવડો, આ કાળજા કેરો કટકો મારો. જેના ઘરે દીકરી હોય ને પ્રેમ કરી લેજો, ઘડીકમાં મોટી થઈ જાય ને ધીરુભાઈ પરણીને વહી જાય છે, પછી પછી અફસોસ રહી જાય કે હવે આને રમાડવાના, આની હારે બેહવાના, વાત કરવાના ઓરતા મનમાં રહી ગયા. જેને દીકરીઓ હોય એની હારે માણી લેજો, કારણ કે અઢાર વીસ વર્ષની મહેમાન થઈને આવી છે આપણા ફળિયામાં. છેલ્લે શિવાજીના હાલડાથી બે કડીથી મારી વાતને પૂરી કરું ત્યારે ક્યાં જીજા ભમાવું ગેલું ચાંદલો ને જીજા બાઈ ને આવ્યા બાળ રે, જીજા બાઈ ને આવ્યા બાળ.
આભમાં ઉગેલ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળને, જીજાબાઈ ને આવ્યા બાળ. આ હાલરડું આપણે ગાઈ છે, વર્ષો થઈ ગયા, મને સાંભળે છે તેદુના કવિતાઓ કવિઓ બધા ગાતા આવે છે કલાકારો. હજી આપણને મન થાય સાંભળવાનું. શું કામ? જીજાબાઈ એવા દીકરાને જન્મ દીધો એટલે. ને ભરેલા વાળાને દાટા કાઢે એવા કેટલાય જન્મીને વ્યા ગયા, કોઈ દી હાલરડા ગવાણા? ચૂંટણી કોકની હોય મારા દીકરા બે કોરથી ભજીયા ખાતા હોય. આજ આમને પાલટી આપી, કાલે તમે આપજો. તમે જૈનમાં છો કે મત દેવા હાટું એ ખબર નથી પડતી. અમુક તો મત દેવા જ જૈનમાં હોય સાલા, બે બાજુથી પાલટી લે. હવે તો લાખાભાઈ લડ્યા છે ને ખબર છે, બે બાજુથી તમારે એમ કે આજ તો ઓલા અમને જમાડી દીધા, તમારું શું છે? તો વળી ઓલાનું ગોઠવે, મારા બેટા ન્યાય ખાવા પૂગી જાય. આવા નહીં સાહેબ, જીવવા માટે ખાવાની જરૂર પડે છે, ખાવા હાટું ન જીવાય. ઘણાય તો ખાવા હાટું જીવે છે. ભીખુદાનભાઈ કહેતા હતા કોઈ તમારી સામે બત્રી ભાતના ભોજન મેલી દે ને, ગમે એટલી તાણ કરે ને, જેટલું ખવાય એટલું ખાજો, જીવતા હશું તો કાલે જમાય છે યાર. અમુક તો પાડા જેવા મરે ત્યાં સુધી પાછા ન વળે. આપણને એમ થાય કે તમારી ભલી થાય તમારી. અને સાસ એક ગ્લાસ બે ગ્લાસ, અમુક તો પાડા કોણ સાસું પીવે. પેલા પાડાને પાતા હતા આંગળીએ, પાડા જેને ભેહું રાખી હોય ને, અમે માલટો રાખેલા એટલે અમને ખબર છે, આંગળીએ પાડાને સાસ પાતા. આપણને એમ થાય કે ચાલુ એક પાઉચ બીજું પાઉચ, પાઉચ આવી ગયા ને અમૂલાની બધાય, એટલે બે ત્રણ ચાર પાંચ તપેલી દોઢ દોઢ પાંચ પાંચ સાડા પાંચ પાંચ લીટર તો સાસુ પી જાય. તમને એમ થાય પાડો મરી જાય ઓજરીને, સાલા એ પાછા ન પડે એટલી સાસુ પીવે. પાછા એમ કે ઉનાળાની મજા બહુ આવે, તમારું કાંઈ જાય આમાં, લગ્ન કોકના ઘરે. ધીરુભાઈ, પણ જેને હારા દીકરા આપ્યા છે જગતમાં, હું ઘણી વાર બોલું, નામ એવા ગુણ, કરશન નામ પડતા, અમુક નામ તમે જોજો નામના ગુણ હતા, એ નામના ગુણ હતા. તમે જો આ ધીરુભાઈ નામ છે, ધીરુભાઈ નામ એટલે જો ધીરુભાઈ અંબાણી છે, વર્લ્ડમાં જેની નોંધ લેવાય છે, આ ધીરુભાઈની લેવાય જ છે ને. જ્યાં જ્યાં ગુજરાતી વસે, કોઈ ગુજરાતી એવો નથી કે ધીરુભાઈ સરવૈયા ન ઓળખતો હોય, કારણ કે નામના ગુણ છે આ બધાય. દેવાયત બોદર નામ તમે જુઓ, દેવાયત પંડિત હતા, દેવાયત બોદર હતા, એ નામના ગુણ હતા. તમે સાંભળજો, માધવ નામ પાડતા, કરશન પાડતા હતા, ત્રિભુવન પાડતા હતા, બધા ઈશ્વરના નામ હતા. હવે ચિંટૂન, પિન્ટૂન, મોન્ટૂન આ બધા હવે આવ્યા. હું ઘણી વખત કહું છું, કોડીનાર ભાંગ્યું ને ત્યારે તરવારું ગાળા સંડી થઈ ગઈ હતી, મારી નાખો પકડી લ્યો. ત્યારે એની માએ કીધું, માધવ, હે માધવ, કે આ તો મારો દ્વારકા વાળો છે. તલવારું ગાળા સંડી હતી, મ્યાન થઈ ગઈ હતી. તેથી ચિંટુડો હોત તો ધબેડી નો નાખત ન્યા. પછી ગંગામાં, જમનામાં તમે જો માં બોલતા મોઢું આમ તમારું આમ અંદરથી આમ કોળપ આવી જાય એવા નામ હતા. આવા બધા નામ હતા. અને હવે તો બધાય નામ વિયા ગયા. હવે તો સ્વીટુ આવી ગઈ, તારી ભલી થાય સ્વીટુડી. હવે સ્વીટુડીને ઉંમર થઈ જાય પછી સ્વીટુમાં કહેવાના.
ધીરુભાઈ, આવા બધા નામ આવી ગયા, અઘરા અઘરા આવી ગયા. સ્વીટુમાં કયો કે સ્વીટુમાં હિતેશભાઈ કેવું લાગે? હવે ગંગામાં સારું લાગે, જમનામાં સારું લાગે, આ બધા નામ જે હતા, અમુક નામ જે હતા, હોનબાઈમાં બોલો તો સારું લાગે. અમુક જે અમુક સમાજના નામ હતા, તમે નામ હજી તમે તમે સાંભળો તો તમને એમ થાય ઓહો આવા નામ હતા અહીંયા, અને આ નામના ગુણ હતા. એવા એક દીકરાને જેને જન્મ આપ્યો ને ઔરંગઝેબ સામે જેને તલવાર ઉપાડી થઈ મેઘાણી ચોટીલામાં જન્મેલો વાણીઓ લખે છે ઓહો આ તો હિન્દવાણ માટે લડ્યો છે. એટલે આજે ગીત જૂનું નથી થતું, ગમે એટલી વાર સાંભળે. એટલે બે કડી કહી દઉં. આભમાં ઉગેલ આભમાં ઉગેલું ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ.